ઉમેદવાર મિત્રો, અઢારસો ને બાવન કાયમી શિક્ષક ભરતીની જાહેરનામું જોવા મળી રહ્યું છે. કયા કયા ભાષા અને વિષયમાં આ ભરતી આવી છે અને કોને કોને આમાં લાભ ફાયદો જોવા મળવાનો છે, શું ભરતીમાં તમારો ચાન્સ રહેવાનો છે, મિત્રો, એનું પર પ્રોપર વાત કરવાના છીએ. પરિપત્ર શું કહેવા માગે છે અને કયા કયા ડોક્યુમેન્ટ સાથે અરજી ક્યાં સુધીમાં કરવાની રહેશે એના ઉપર પણ પ્રોપર વાત કરવાના છે. તો મહત્વની અપડેટ આપવાનું છું મિત્રો, વીડિયો છે અંત સુધી જરૂરથી નિહાળજો અને તમારા મિત્રો સુધી એકવાર શેર કરવાનું પણ ભૂલતા નહીં. અને નવા આવેલા છો તો આવી જ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અપડેટ અહીંયા તમને જોવા મળ્યું છે કે અન્ય માધ્યમની એસઓઈ સિવાયની શાળાઓમાં ઉપલબ્ધ ખાલી જગ્યાઓ ભરવા મંજૂરી આપવા બાબતે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે ગાંધીનગર ખાતેના જોઈ રહ્યા છો કે આડત્રીસ વીસ દસનો જે પરિપત્ર છે એ જોવા મળી રહ્યો છે. હવે શું કહેવા માગે છે વિગતવાર આપણે માહિતી મેળવો, અંત સુધી જરૂરથી નિહાળજો. ઉપરોક્ત વિષયની સત્યાવીસ બે બે હજાર ચોવીસની સિંગલ ફાઇલની કરેલી દસ્તાવેજ પ્રમાણે જણાવું કે આ વિભાગમાં બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્ર ક્રમાંક પ્રમાણે વિદ્યા સહાયકોની સત્યાવીસો પચાસ જગ્યા ભરવાની મંજૂરી આપેલ છે. તે પૈકી સત્યાવીસો પચાસ જગ્યા પૈકી અઢારસો ને બાવન જગ્યા માટે અંગ્રેજી, હિન્દી માધ્યમિક રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ ટેટ અને માધ્ય સી ટેટ સંબંધિત માધ્યમ પાસ કરેલી હોય તેવા તમામ ઉમેદવારો અન્ય માધ્યમિક એટલે કે માધ્યમથી મરાઠી, ઉર્દુ અને ઉડિયાની એસી સિવાય પ્રાથમિક શાળામાં ઉપલબ્ધ ખાલી જગ્યાઓ જે વર્તમાન નિયમ અનુસાર ભરવા જાહેર આપવામાંથી સરકારશ્રીની મંજૂરી આપવામાં આવેલી છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સત્યાવીસો પચાસને બદલે અહીંયા અઢારસો ને બાવનની વિદ્યા સહાયકની ભરતી છે આપવામાં આવી છે, તે તમે વિષયો પણ જોવા મળી રહ્યા છે. બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ આપણે સાંજે લાવવાના છીએ કઈ આના પછી કેટલી ભરતી આવવાની છે, જેથી એક્ટિવ રહો. જય હિન્દ, જય સંવિધાન.